થોડો અવાજ વધારજો. દુબળો છે, જરા બોલવા ઘોડું દુબળું થઈ ગયું. નામ નામ એનું પાછું ધીરો છે, ધીરો ધીરો બોલે.
બાપા, ઉતાવળો બોલું તો તમે તો કોકા તો ઉતાવળું બોલું તો આ કાકા ધીરો. ગુરુ ગાદી દીપાવનાર પરમ પૂજ્ય સદગુરુ મહારાજ, બાજુમાં રણછોડ દાદા, આ બાજુ આપણા લખુ દાદા તથા આપ દૂર દૂરથી પધારેલા બખ્તરધારી યોદ્ધાઓ, પ્રેમી હંસો, આજે આપણે સુરેશભાઈના આંગણે આ ગાન અગ્નમાં લાવો લેવા માટે એકત્રિત થયા છે. તમે જુઓ, લગભગ 7, 7:30 વાગે આપણે દ્રવ્ય યજ્ઞ ચાલુ કર્યો કલાક, અને આ કેટલા બધા બેઠા છે, બધા પ્રાણોને આહુતિ આપી. અને ત્યાર પછી આ 9 વાગ્યા પછી આપણે આ જ્ઞાન યજ્ઞની શરૂઆત. જે પરિવારમાં સંસ્કાર હોય, ભક્તિ હોય, એવા સંસ્કારીના આંગણામાં જ આવા જ્ઞાન યજ્ઞો યોજાતા હોય છે. બીજા પ્રોગ્રામો, કાર્યક્રમો, પ્રસંગો તો આપણે કરતા જ હોઈએ છીએ, પણ આ એક સંત સમાગમનો યોગ તો કોઈક ભાગ્યશાળીને, પુણ્યશાળીને મળે છે. અને આ જેમનું જે ધન છે એમણે આ સત્કાર્યમાં વાપર્યું છે. કહેવાય છે ને, પહેલાં સોનાની કાંદળી એ વાયુ છે.
જોબન ગયું હરિ ભજતા, ધન ગયું દાન દેતા, પ્રાણ ગયા પરમાર્થમાં, એ ત્રણેયને ગયા ન જાણ. એ ત્રણેય સતમાર્ગે ગયા છે, સારા કાર્યમાં ગયા છે. અને એવો જ આપણે અહીંયા સુરેશભાઈને ત્યાં એમના જે પરિવાર હરીશભાઈ એમના સત્કાર્યક્રમ છે. અને એમાંય પાછી આ તો ડાકોરની પાવન ભૂમિ, રણછોડરાય ઠાકોરજીનું ધામ. કાળીબેન પ્રોગ્રામ હતો અને એમાં એક વાણી બોલાયેલી કે ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. ત્યારે મને જરાક એવો વિચાર આવેલો કે હારું બંધ દરવાજા ઠાકોરજીના છે. ઠાકોરજીના દરવાજા કોઈ દિવસ બંધ ના હોય સાહેબ. ઠાકોરજીના દરવાજા તો સદાય ખુલ્લા હોય, પણ દરવાજા આપણે બંધ કરીને બેઠા હતા. એટલે ત્યાં તારાને બદલે મારા લગાવીએ તો સારું રહે કે ભાઈ મારા બંધ દરવાજા ખોલ. અને આ દરવાજા બંધ હતા ને એટલે જ ખોલવા માટે ઠાકોરજીને ત્યાં જવું થયું. વિશ્વમાં કોઈની તાકાત નથી સાહેબ કે આ દરવાજા કોઈથી ખુલી શકે. સદગુરુ વિના આ દરવાજા નહીં ખુલે એવા, કારણ કે આ તો એવી ખડકીમાં બંધ થયા છે પ્રભુ. અને એવો કમાડ વાંકી દીધો છે ને તાળું મારી દીધું છે. કમાડ આડ ખડકી તણા અજ્ઞાને ઢાંક્યા એમ, તાળું તેને ત્રિગુણ તણું પૂછી વિના ઉઘડે. કેવી ખડકી કીધી, કમાડ કયા. આપણે કેવી ખડકીમાં બંધ હતા? આપણી જ વાત કરીએ પહેલા, મારી ને તમારી બધાની. અજ્ઞાન રૂપી ખડકી કે જ્યારે આપણને પોતાનું પણ જ્ઞાન નહોતું, આપણે અજ્ઞાન હતા, આ ખડકીમાં આપણે બંધ થઈ ગયેલા. શાના કારણે? આ અજ્ઞાનના કારણે આપણને પોતાની પણ જાણ નહોતી, આપણે પોતે પોતાને નહોતા ઓળખતા, પદાર્થને પણ નહોતા ઓળખતા, અને એટલે આપણે આ ખડકીમાં બંધ હતા. અને આ ખડકીમાં બંધ થયા પછી કયા તે કમાડ વાંકી દીધા.
જ્યાં જ્યાં નજર નાખો, સારા બ્રહ્માંડમાં દ્રષ્ટિ પડે, દરેક પદાર્થ ઉપર બે જ વસ્તુ લાગેલી હશે સાહેબ. કઈ બે વસ્તુ? જરાક જોડાજો, થોડુંક આમાં હાથે જોડાજો તો થોડુંક સારું રહેશે. દરેક પદાર્થ પર કઈ બે વસ્તુ લાગેલી છે? નામ અને રૂપ. આ આપણે અજ્ઞાન રૂપી ખડકીમાં બંધ હતા અને આ નામ અને રૂપના બે કમાડ આપણે બંધ કરી દીધેલા અને પાછું મારી દીધું તાળું. શાનું તાળું મારી દીધું? ત્રિગુણ તણું, રજોગુણ, તમોગુણ, સત્વગુણ, આ તાળું મારી દીધું છે. અને આ એવું તાળું છે, આની ચાવી કોઈ અત્યાર સુધી કારીગર કોઈ બનાવી શક્યો? આ નામ રૂપના જે કમાડ ખોલવાને એ કંઈ જેવા તેવાનું કામ નથી, એ તો આવા મહાપુરુષ સદગુરુ મહારાજનું કામ છે. અને ચાવી એમની પાસે છે, ચાવી એમની પાસે છે, એ કોઈથી ખુલે એવી નથી. કળા કુચી સદગુરુ તણી લાગી હોય લગાર, આ કમાડ ખોલી ખડકી તણ અને ભડાક નીકળ્યો બહાર. આ સાહેબ ગુરુ મહારાજની કેવી કી છે? માસ્ટર કી છે. ભલે ને તાળું ગમે એવું હોય, પણ એક સહેજ ઈશારો લગા, એક ઈશારામાં સાહેબ, એક ઈશારામાં તુલા ખોલી અને આ નામ રૂપના કમાડ બે ખોલી નાખ્યા. અને પાછો કે ભડાક નીકળ્યો બહાર. બહાર નીકળ્યા છો ને, કાઢ્યા છે ને, અને આ બહાર નીકળ્યો પછી કે બાપુ બુદ્ધિ આવી. પહેલા નહોતી, હતી, સીમિત બુદ્ધિ હતી. અને એ બુદ્ધિ દેહમાં રમતી હતી, પદાર્થોમાં રમતી હતી. એ બુદ્ધિ તો હતી જ. અને એ સીમિત બુદ્ધિને બાપાએ કેવી બનાવી? વિશાળ બુદ્ધિ. અને ભડાક નીકળ્યો બહાર. અને પછી તો કે પાછો કે બહાર આવ્યો પછી તો પાંખો આવી.
અને ઉડીને ચાલ્યો. ક્યાં ચાલ્યો ઉડીને? આકાશ. ક્યાં છે આકાશ? આવી કળા પૂછી શકે ગુરુ છે. આ નામ રૂપના તાળા ખોલવાને જેવી તેવી વાત નથી. પદાર્થે પદાર્થ આ બે વસ્તુ લાગેલી છે. ચેતન તત્વ અને પદાર્થને કંઈ છેતું નથી. જેમ આપણે દ્રષ્ટાંત લઈએ, સોનાની બંગડી હોય અથવા તો સોનાની વીંટી હોય, બોલો એ વીંટીમાં સોનું, આ વીંટી અને સોનું બે અલગ છે? સોનું અને વીંટી, સોનું ને બંગડી, સોનું ને ચેન બે અલગ છે? એક જ છે. બંગડીમાં સોનું છે, વીંટીમાં સોનું છે, એવા બીજા હજારો દાગીના બનાવો, પણ એમાં પણ દેખાય છે એક. હવે આપણે એક વાત કરીએ, એક બાજુ 1 કિલો સોનાની લગડી લઈએ અને આ સોનાની લગડીમાંથી આપણે વીંટી બનાવીએ, બંગડી બનાવીએ. આ બનાવ્યું એ સોનામાંથી. હવે સોનું એ આપણે સોનું એ આપણું નિજ સ્વરૂપ માનવું, તત્વ માનવું, બોલનાર ચેતન. અને એમાંથી આ સોનામાંથી આપણે જે બંગડી બનાવીએ, દાગીના બનાવીએ, આ જે સોનામાંથી બંગડી બની એનો શું બન્યો? ઘાટ, એનો આકાર શામાંથી બન્યો છે? સોનામાંથી. આવા હજારો દાગીના બનાવીએ, પણ દરેક દાગીનામાં સોનું છે. હવે આપણે વિચાર કરીએ કે આ સોનામાંથી જે દાગીના બનાવ્યા, જે બંગડી બનાવી કે ચેન બનાવી કે વીંટી બનાવી, આ વીંટી જે આકાર આપ્યો અને જે એમાં સોનું છે, એ સોનું પહેલાં હતું, વીંટી બનાવી, એમાં સોનું છે એ પહેલા હતું કે નહોતું? હતું. અત્યારે વીંટીમાં છે? છે. વીંટી ભાગી જાય, એને ઓગાળી નાખીએ તો પણ સોનું રહે કે જાય? સોનું હતું, સોનું છે અને સોનું ત્રણેય કાળમાં. તો નાશ શું થયો? ઘાટ, આકાર. ઘાટ અને આકાર બે નષ્ટ થયા, પણ સોનું એમનું એમ. બોલનાર એક જ છે. અને જ્યાં પદાર્થ પદાર્થ છે એ દરેકની અંદર, જેમ દરેક દાગીનાના ઘાટની અંદર સોનું છે, એમ આખા બ્રહ્માંડની અંદર પદાર્થો છે, આ મનુષ્યની કોઈ બી એની અંદર દરેકની અંદર ચેતન રમી રહેલું છે. જેમ આખી બંગડીમાં સોનું ભરપૂર છે, એમ માથાથી પગની પાની સુધી આ દેહમાં બોલનાર ચેતન એ ભરપૂર છે. અને એ ચેતન વડે જ આપણું આ કાર્ય થઈ રહ્યું છે. બાપુ એક સત્સંગ ભુજમાં આપ્યો તો મને થોડું યાદ કે ચેતન કઈ રીતે કામ કરે છે એનું દ્રષ્ટાંત આપેલું કે તમારી અંદર જે ભરપૂર ચેતન છે એ આંખને આજ્ઞા કરે તો જોઈ શકે, એને લાગે તો જોઈ શકે. કાનને આજ્ઞા કરે ચેતન તો કાન સાંભળી શકે, ચામડીને હાથ અડકાવે તો સ્પર્શ કરી શકે. એવી રીતે દરેક આપણા દેહના જે જે અંગો છે એના ચેતનની શક્તિથી આપણને બહાર જાય છે. આ માઇક છે, આ માઇક દેખાય છે એ આકાર, પણ આ માઇકને જે વધારે પણ અવાજ કરવાનું જે કામ એ કોણ કરે છે? ચલો, અહીંથી આ વાયર છૂટો પાડી દો તો અવાજ વધી શકશે, ઘટી શકશે? આ કરંટથી જ આ માઇકની અંદર અવાજ વધતો ઓછો થાય છે. એમ ચેતન તત્વ એ આપણામાં કામ કરી રહ્યું છે.
જેવી રીતે દરેક ઘાટમાં સોનું છે, દરેક આકારમાં સોનું છે, આ દ્રશ્ય માત્ર કલ્પિત છે એવું કીધું છે. એને પણ દ્રષ્ટાંત આપ્યું છે કે જ્યારે સોની સોનામાંથી બંગડી બનાવે છે ત્યારે એને પહેલાં મનની કલ્પના કરે છે કે ભાઈ બંગડીની ડિઝાઇન કેવી બનાવું, અને એની કલ્પનાથી બંગડી બને છે, એની કલ્પનાથી વીંટી બને છે. એમ આખો સંસાર કાલ્પનિક છે, કલ્પનાવાળું છે. બંગડી ભાગે તૂટે પણ અંદરનું સોનું એમનું એમ છે, આવે ને જાય. ઉત્પત્તિ પ્રલય જેને હોય એ અસત કહેવાય, અને સત સર્વદા જેમનું તેમ, ના આવે કે ના. જેમ બંગડી આવે જાય થાય, પણ સોનું આવે કે જાય થાય. આપણું તત્વજ્ઞાન બાપુએ આપણને આ જ્ઞાન આપ્યું છે. સત વસ્તુ શું છે, ચેતન વસ્તુ શું છે, અને આપણને તો બાપાએ પ્રગટ બતાવી દીધું છે. અને એટલે જ ભાઈ સતના સિંહાસને ગુરુજી બેઠા, સતનું સિંહાસન, આ સત એ જ આપણું ચેતન સ્વરૂપ, અને આ સ્વરૂપની ઓળખાણ આપણને કરાવી છે. અને પદાર્થ, આપણે પદાર્થને કોઈ એમ કહે કે ભાઈ સોનું હતું બંગડીમાં, સોનું છે અને સોનું રહેશે, તો કોઈને શંકા થાય કે ભાઈ સોનું પાછળ કેવી રીતે રહેશે? તો કે એને ભાઈ સોનું એ બંગડીને તોડીને ઓગાળીને પછી ગટ્ટો કરીને બતાવવાનું ના. ગુરુ મહારાજ કહે છે બંગડીને તું રહેવા દે, બંગડી રહેવા દે, આકાર રહેવા દે. આકારનો બંગડીનો નાશ કરવાનો નથી. એમાં બ્રહ્માંડની જે જે દ્રશ્ય પદાર્થો છે એનો નાશ કરવાનો નથી, પણ એ નાશ કર્યા વગર એની અંદર તું જે આકાર છે એની અંદર તું નિરાકારને જો.
જે ઘાટ છે એમાં જે અઘાટ રમી રહ્યો છે એને તું જો. બંગડીને નાશ નથી કરવાનો, પણ એનો બાદ કરવાનો છે. દ્રશ્ય પદાર્થનો બાદ કરવાનો છે. પદાર્થ તો રહેવા દેવાનો જ છે. એમ આ પદાર્થો જ્યાં જ્યાં નજર નાખીએ એ બધા પદાર્થોની અંદર એ બધા ઘાટ છે, એ બધા આકાર છે. આ ઘાટમાં આ ઘાટને જોવાનું છે, આ આકારમાં નિરાકારને જોવાનું છે. અને આવું આપણને જ્ઞાન આપ્યું છે અને આવો રસ આપણને પાયો છે સાહેબ. અને જો જેને આ સાહેબ, આ બાપુના જે શબ્દોના જેને ઘા વાગ્યા હોય, જેણે બાપુના શબ્દોનું રસપાન કર્યું હોય ને, એને આ સંસારનું વિષપાન નહીં ફાવે. એને તો અમૃતનું જ પાન આવતું છે. આ સંસારનું એને વિષપાન નહીં થાય. આવું ભરપૂર રસ પાયો છે, પ્યાલીઓ ભરી ભરીને પાયો છે. અને ક્યાં બેસીને પીધો છે? અરે રામ સભામાં અમે રમવાને જાતા, અરે પસલી ભરીને રસ તે પાયો, હરિનો રસ પૂરણ પાયો. આવો પ્યાલીઓ ભરી ભરીને પાયો છે. જેવા તેવાના હાથે તો નથી પીધો. કોણ પાવાવાળા હતા? સદગુરુ પાવાવાળા. અને આ રસ પીધો અને સાહેબ એ મતવાલો બની જાય, મસ્ત બની જાય સાહેબ. હા હા, જેમ સત્તાર સાહેબ થઈ ગયેલા. અરે એવી રે પ્યાલી પીધી તી મેં તો મારા સદગુરુના હાથે રે. હા, પિતા રે મારે પિતો બંધાણી, અરે
મારા પ્રીતમને સાથે.
અરે પ્રેમ કરે તો લાગી રે અગ્નિ. પ્રગતિ હાડો વાડ રે. અરે અજ્ઞાને સમજ બુજને ઘડી ઘડી ન કહે. સદગુરુ
મુજન મળ્યા.
સફળ થયો તન મારો રે.
દુનિયા ઘડી
અરે
જ્ઞાનિયા પડી કરો રે.
સ્વામિનારાયણ સુખ ન દેની પરમને શ્રી જાણે રે. અરે શું જાણે રે ઓલી કુંવારી કન્યા, એ તો પિયરીઓ જવા ખાણે રે. ખાસ કથર સદા ગુરુ પરણમાં મારે રે. લેવું હોય સ્વામીનું સુખ તો વચન પર વલો વચન પરમાણે. કોણ કે છે?
પ્યાલી કોણે પીધી? શબ્દ, રૂપ, રસ, ગંધ, આ વિષયોમાં હંમેશા રમનારી બુદ્ધિ કેમ આ વિષયોમાં રમે છે? એને વિષયો સાથે પ્રેમ કેમ છે? કારણ કે એને હજુ સાચો પતિ મળ્યો અને એટલે વિષયો સાથે રમે છે. એ પોતાના સાચા સ્વામીની શોધમાં છે અને એ આવા કોઈ સદગુરુ મળી જાય અને સાચો પતિ આપી દે તો એને પ્રીતિ બંધાઈ જાય અને પછી એક સાથે પ્રીતિ થાય. કેટલા? એક સાથે પ્રીતિ થાય. આવે ને જાય એની સાથે પ્રીતિ ન થાય. આવે ને જાય એટલે દેહ આવે ને જાય એની સાથે પ્રીતિ નહીં, એક સાથે પ્રીતિ થાય. કારણ કે એક છે એ નિત્ય છે. એકમ નિત્યમ વિમલ મચલમ, આ સદગુરુનું સ્વરૂપ છે. અને પછી બીજાની ચાહના નહીં કરે સાહેબ, અન્ય ભટકવા નહીં જાય. એક કુ ચાહે અવર ન વાંછે, સમજને શાન સદગુરુ સાચે. રુચિ વિના ભોગ ન લાગે મીઠા, એહી સરાહે પિયું ન દીઠા. પણ સાહેબ બહાર સેવે તો
કાચી નારી.
કાચી નારી, અંતર સેવે ભોગ પ્યારી. અવર ભોગ સબ નિંદ મેં જાવે, કહે અખા જાગે સો પ્રત્યક્ષ પાવે. એક કુ ચાહે બીજાને નહીં ચાહે, એટલે તો એકને ચાહે છે. એકની સાથે પ્રીત બાંધવાની છે. બાપુજી કહે છે કે અમૃતધારામાં કે અનેકને ચાહવા જતા વેશ્યા વેકી વાંજણી, ફળની પ્રાપ્તિ નહીં થાય. એકને ચાહ. બાપુજીએ કીધું છે કે લગ્ન પહેલા જે પ્રેમ એ મોહ છે અને પરણ્યા પછીનો પ્રેમ છે ને એ સાચો પ્રેમ છે. મોહ મારે છે અને પ્રેમ અમર બનાવે છે. પ્રીતિ ક્યારે બંધાશે?
પહેલા થશે જાણ અને પ્રીત પાછળથી થશે. બાપુજીએ પહેલા જણાવી દીધું છે ને હવે વારંવાર ટકોર મારે છે કે તમે એની સાથે પ્રીત બાંધો, એની સાથે પ્રીત બાંધો. જેટલી પ્રીત એટલું ફળ તમને મળશે. અને આ આપણને જે બતાવેલા જ્ઞાન ઉપર આપણને નિષ્ઠા કરવાની કીધી છે. બાપુજી સરસ દ્રષ્ટાંત આપે છે વારંવાર. દ્રષ્ટા, દ્રશ્ય અને દર્શન. જાણ, પહેલા જાણ, પછી એમાં નિષ્ઠા અને દર્શન તો પછી થશે. દર્શન એટલે સ્થિતિ. દર્શન એટલે બાપુ હમણાં પણ કીધું કે સ્થિતિ ઉપર જવાનું છે. સ્થિતિ, આપણું લક્ષ્ય શું હોય? સ્થિતિ. અને આપણે આ સ્થિતિ માટે જ પ્રયત્નો કરવાના છે. હવે આપણે જાણવાનું બાકી નથી, મેળવવાનું બાકી નથી, ફક્ત હવે તો આપણે લક્ષ્ય પ્રત્યેનું ધ્યાન રાખવાનું છે. અને એના માટે આપણે યાદ રાખવું પડશે કે બાપુએ જે કવચ અને કુંડળ આપ્યા છે એ આપણે સાચવી રાખવા પડશે. સતનામ રૂપી કવચ પહેરાયું છે અને વિવેક અને વિચાર રૂપી કુંડળ આપ્યા છે. આટલું આપણે ધ્યાન રાખીશું તો જરૂર આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચીશું. બોલો સદગુરુ
મહારાજ કી હરે.